ઝાલોદ તાલુકાના સામાજિક કાર્યકર્તાઓ દ્વારા MGVCL ખાતે સમસ્યાઓને લઈને રજૂઆત કરવામાં આવી. આજરોજ સામાજિક કાર્યકર્તા વિક્રમભાઈ ડામોર, મનસુખભાઈ કટારા અને શોભનાબેન ડામોર દ્વારા zalod MGVCLમાં રજૂઆત કરવામાં આવી અને હાલમાં જે MGVCL દ્વારા ગામના લોકોને વધારે બિલ આપી દેવામાં આવ્યા છે અને જે બહારથી વિજિલન્સ આવે છે તે કોઈને પણ પૂછ્યા વગર ડાયરેક્ટ ઘરમાં ભરાઈ જાય છે અને તેઓ પોતે કોણ છે તેની પણ ઓળખ આપ્યા વગર અને ગ્રાહકને કંઈ પણ જાતની વાતચીત કર્યા વગર કેસ કરીને 20થી 30 હજાર રૂપિયા દંડ આપી દેવામાં આવે છે, જેનો વિરોધ કરી જણાવવામાં આવ્યું છે કે જે લોકોને ખોટી રીતે દંડ આપવામાં આવે છે અને ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવે છે તે બંધ કરી દેવામાં આવે અને ગામની અંદર જે થાંભલાઓ પડી જાય એવી હાલતમાં છે થાંભલાઓને સરખી રીતે કરવામાં આવે અને જો થાંભલાઓ સરખી રીતે કરવામાં નહીં આવે અને કોઈ જાનહાનિ થઈ તો zalod MGVCLની જવાબદારી રહેશે. Magan Damor, Gujarat Crime News, Fatepura.
MGVCL zalod મુકામે આવ્યા હતા રજૂઆત કરવા બાબતે અને રજૂઆત એવી હતી કે હાલના જે બિલો આવ્યા છે એ બિલો જેને 100 રૂપિયા ગયા મહિને આવતું હતું એના 1000 રૂપિયા આવ્યા છે, જેને 200 આવતું હતું એના 2000, જેને 500 આવતું હતું એના 5000 આવ્યા છે અને જેને 1000 આવતું હતું એના 10,000 બિલો આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક MGVCL ઝાલોદની બેદરકારી જણાઈ આવે છે. અને બીજું કે જે ગામમાં ઘૂસી જાય છે, આજે MGVCLના અધિકારીઓ રેડ પાડવા માટે આવી જાય છે, એ કોઈની પરમિશન લીધા વગર કોઈના ઘરમાં ભરાઈ જાય છે. સવારે કોઈને આતંકવાદીની પકડવા આવતા હોય એમ સવારે વહેલા ઉઠીને 6 વાગ્યે ઘરમાં ઘૂસી જાય છે. એ તમારો અધિકાર નથી. એ ઘર અમારું છે, એ જમીન અમારી છે, અમારા જમીનની અંદર ઘર બનાવ્યું છે. એટલે કોઈની પરમિશન વગર કોઈના ઘરમાં ઘૂસી જવું એ ખોટું કામ કરી રહ્યા છે. અને બીજું કોઈને પૂછ્યા વગર 10 કે 20 હજાર રૂપિયાનો દંડ આપી દેવામાં આવે છે. અધિકારીઓને, તમામ અધિકારીઓને કહું છું, MGVCLના અધિકારીઓ કદવાળ ગામની અંદર કે ઝાલોદ વિસ્તારની અંદર આવતા ચેતી જજો. કદવાળ ગામ અને ઝાલોદ વિસ્તાર અનુસૂચિત 5 વિસ્તારની અંદર આવે છે અને અનુસૂચિત 5 વિસ્તારની અંદર વિધાઉટ પરમિશન તમે એન્ટ્રી કરી શકતા નથી અને કોઈના ઘરમાં પણ એની મંજૂરી વગર તમે ભરાઈ શકતા નથી. તેમ છતાંય તમે બળજબરી કોઈને આતંકવાદીને પકડવા આવતા હોય ઘરમાં ઘૂસી અને કોઈની જાણ બહાર 20-30 હજાર રૂપિયાનો દંડ આપી દો છે, એ અયોગ્ય છે. અમારો સમાજ, આદિવાસી સમાજ મજૂરી કરીને ખાય છે, બે ટકનું ભોજન માંડ મેળવે છે. એવા સમયની અંદર 20-30 હજાર રૂપિયા ભરવા એ ઘણું મુશ્કેલ છે. અને જે પણ વ્યક્તિને દંડ આપ્યો છે એ દંડ અમે ભરીશું નહીં. અને કાયદેસર જે વ્યક્તિએ અજાણી જાણી જોઈને હેરાનગતિ કરવા માટે દંડ આપ્યો છે એના પર અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.
માનવ અધિકાર દાહોદ જિલ્લા અધ્યક્ષ. જે ઝાલોદના જે આ ગરીબ અને એવા આદિવાસી વિસ્તારના એરિયામાં zalod MGVCLના જે કર્મચારીઓ દાદાગીરી કરી અને ખોટા ખોટા બિલો આપે છે અને ધાક ધમકી આપે છે, 500 કે 1000 રૂપિયા જ્યારે પણ આવે છે એવી રીતે લઈ જાય છે અને કોઈ પણ જાતની ઓળખ વગર દરેક જણના ઘરમાં ઘૂસી જાય છે. તે એ પોતે ચોર છે કે જેના ઘરમાં ઘૂસે એને ચોર સમજે છે? એટલે હવે પછી આવી બધી હરકતો બંધ કરે અને એમને છોડવામાં આવશે નહીં, એવું ખાસ ધ્યાન રાખજો.